અલ્લાહ બરકત દે, સેહત તંદુરસ્ત દે, જે મળે ખેતા મળે ખે એની કે મિલી કે સેહત તંદુરસ્ત દે, જે સુલ્તાન કે બરકત દે ઇનમેં ને હલાલ જી કમાઈ, અલ્હમ્દુલિલ્લાહ.
અજ યસ સ્ટડી સેન્ટર જેકો લગભગ ચાર મહિનેથી ચાલુ હે, એન મેં અજ હિકड़ો નવો સોપાન ઉમેરાણું હે અને સુલતાનભાઈ જો હમેશા ઈ પ્રયાસ કયો હે કે વધુ મેં વધુ સગવડ માણું લાઈ ઊભી કરણી અને વધુ મેં વધુ માણું કોઈ જન ચીજ જો લાભ ઞને અને જંહિંખે ચવાજે કે સારી અहिड़ी સંખ્યા में જેકો પણ વિદ્યાર્થી અहीं કે આજુબાજુ જે વિસ્તાર जा માણું અहीं લાભ ઞને, त इन લાइ करे જંહિંખે ચવાજે મુંહિંજે હિસાબ में हिकिड़ी पंहिंजे જીવન સાથે જોડાજી વઈ आहे અहिड़ी ચીજ અને બહુ સારી અને હેલ્ધી જંહિંખે ચવાજે કે વસ્તુ आहे અને ઇવનિંગ સ્નેક आहे. ई अहिड़ी પાણીપુરી અસાંજા भेण જ્યોત્સના બેન રાજગોર, જેકો બેઝિકલી તા મુંબઈ હુઆ, તો છેલ્લે લગભગ ॿ टे વરે थी हिते अहीं અને પાણીપુરી जा બોરા એક્સપર્ટ અहीं, त इन्ही जी पाण खे પાણીપુરી इन्ही जे हथे जी रेसिपी पाण खे हेॾा પાણીપુરી ખાધે લાइ મિલંદી त ખરેખર માં બહુ ખુશનસીબ આહિયાં કે पंहिंजे अहिड़े एरिया में ऐं आजू बाजू नेरे रहिया आहियो કે સમગ્ર વાડી વિસ્તાર आहे અને इन में અहिड़ो पंहिंजे घर वठे અहिड़ी સારી ક્વોલિટી વારી પાણીપુરી પાણ खे जे ખાધે લાइ મિલે એ ખરેખર પાણ લાइ ખૂબ ગૌરવ जी ॻाल्हि आहे। જોરદાર તાળીયું વॼાયો જ્યોત્સના. અને આઉં ખાસ કરીને मेरो એ આઈટમ आहे લેડીઝ લેડીઝ આઈટમ आहे કે લેડીઝ વધારે પ્રિફર કરીએ, બચ્ચાએ વધારે અને ઇવન જેન્ટ્સ પણ. લેડીઝ જેકો અહીં એનો ॿાહિરાં વેણું અને રોડે મથે ને પાણીપુરી વે અને ઈ ઈ ધૂળ में અને પોલ્યુશન में પાણ ઉની में નાસ્તો કરિયું त हिते त हिकिड़े एकदम શુદ્ધ હવા में અને हिकिड़े दम જંહિંખે ચવાજે કે તાજગી વારી હવા में हिते पाण खे નાસ્તો મિલંદો. त આઉં મિણી खे ગુઝારિશ કે સાંજી જો જેકો પણ લેડીઝ અहीं पंहिंजी पंहिंजी રીતે ત્રે થી છ हेॾा અચો, આંજો પણ हिकिड़ो टाइम पास थींदो અને બેન खे પણ પાણ खे સપોર્ટ કરે જો आहे. બેન પાણ લાइ करे हिते આયા અहीं त पंहिंजी ફરજ थिए थी કે પાણ इन खे સપોર્ટ કરિયું અને ई पंहिंजे ધંધે में અॻિયાं વધે અहिड़ी પાણ દુઆ કરિયું. મુંહિંજા મામી અहीं હસીના મામી, એ સ્પેશિયલ લંડન થી આયા અहीं અને they enjoying panipuri as well in in farm of Drab, they are enjoying panipuri.